નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. તાજેતરમાં જ ગેરકાયદેસર રીતે અમેરિકા જઈ રહેલા પ્રાઇવેટ જેટને ફ્રાન્સના વેન્ટ્રી એરપોર્ટ પર ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્યારે આ વિમાનમાં 303 જેટલા મુસાફરો હતા, જેઓ ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરી રહ્યા હતા. માનવ તસ્કરીના કારણે ફ્રાન્સમાં અટકાયતમાં લેવામાં આવેલા 303 પ્રવાસીઓથી ભરેલા વિમાનને છોડી મૂકવામાં આવતા મંગળવારે બપોરે તે મુંબઈ પાછું ફર્યું હતું, પરંતુ 276 પ્રવાસીઓ જ ભારત આવ્યા હતા. તેમાંના 96 જેટલા તો ગુજરાતીઓ હતા. તેમાંથી કેટલાકે ભારત આવવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. અમદાવાદ શહેરમાં કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં નવા વેરિયન્ટની એન્ટ્રી બાદ દરિયાપુરમાં કોરોનાથી પ્રથમ મોત થયું છે, જેમાં 82 વર્ષીય વૃદ્ધાનું મોત થતાં લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જેટકો દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી હતી, જે બાદ જેટકો દ્વારા 3 ઝોનની પરીક્ષા રદ કરવામાં આવી હતી. જે બાદ પણ વિવાદ શાંત થવાનું નામ ન લેતા વડોદરા જેટકોની ઓફિસ બહાર પરીક્ષાર્થીઓ દ્વારા ધરણા પ્રદર્શન કરી રજૂઆત કરવામાં આવી હતી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અંગદાનમાં સેવા યજ્ઞના 3 વર્ષ પૂર્ણ થયા છે. 27મી ડિસેમ્બરના રોજ 2020માં પ્રથમ અંગદાન થયું હતું. કોરોનાની વિષમ પરિસ્થિતિ વચ્ચે શરૂ થયેલ અંગદાનમાં સેવા યજ્ઞથી 3 વર્ષમાં 426 જરૂરિયાતમંદોને જનજીવન મળ્યું છે. ગેરકાયદેસર રીતે વિદેશ મોકલવા મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા વિઝા કન્સલ્ટન્સી કૌભાંડમાં વધુ 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા લોકો દ્વારા વિદેશના નામે બનાવટી સર્ટી બનાવી લાખો રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું છે. અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા આ વર્ષે પણ પ્રી બોર્ડની પરીક્ષા લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ધોરણ 10ના મુખ્ય 5 વિષયોની પરીક્ષા લેવાશે. જાન્યુઆરી માસના અંતે શહેરની સ્કૂલોમાં પ્રી બોર્ડ પરીક્ષા લેવાશે. આ પરીક્ષામાં ધોરણ 10ના અંદાજિત 45,000થી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. છેલ્લા ઘણા સમયથી ભારતીય કુસ્તી સંઘના પૂર્વ પ્રમુખ બ્રિજભૂષણ સિંહ શરણસિંહ સામે મહિલા પહેલવાનોએ મોરચો માંડ્યો હતો. માંગ છે કે યૌન શોષણ કેસમાં બ્રિજભૂષણ સિંહ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સમગ્ર ઘટનાક્રમને વચ્ચે રાહુલ ગાંધીએ પહેલવાનોને મળવા હરિયાણા સ્થિત દીપક પુનિયાના ગામમાં પહોંચ્યા હતા અને તેઓની વ્યથા સાંભળી હતી.
હિમાચલ પ્રદેશ સરકાર દ્વારા ત્યાં ફરવા આવતા પ્રવાસીઓ માટે મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં હિમાચલ પ્રદેશમાં દારૂ પીને છાટકા બનેલા પ્રવાસીઓ સામે police દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાય, તેમજ તેઓને police દ્વારા હોટલ સુધી પહોંચાડવામાં આવશે. આ નિયમ ત્યાં ફરવા આવતા પ્રવાસીઓને જ લાગુ પડશે. મહાદેવ બેટિંગ એપના પ્રમોટર સૌરભ ચંદ્રકાંતને ટૂંક સમયમાં જ પકડીને ભારત લાવવામાં આવી શકે છે. યુનાઇટેડ આરબ અમીરાત યુએઈના અધિકારીઓએ ચંદ્રકાંતનું દુબઈમાં લોકેશન શોધી કાઢ્યું છે અને તેને નજરકેદ કરવામાં આવ્યો છે. રણબીર કપૂર અને આલિયા ભટ્ટે પહેલીવાર media સામે રાહા કપૂરનો ચહેરો રિલીઝ કર્યો છે અને પૂરા પરિવાર સાથે ક્રિસમસ સેલિબ્રેટ કરી હતી. ક્રિસમસ સેલિબ્રેશનનો વીડિયો Social Media પર viral થઈ રહ્યો છે. ભારતીય cricket ટીમ હાલ સાઉથ આફ્રિકાના પ્રવાસે છે. બે મેચોની ટેસ્ટ સિરીઝની પ્રથમ મેચ ગઈકાલે મંગળવારથી શરૂ થઈ છે. આ મુકાબલામાં વરસાદી વિઘ્ન વચ્ચે જોવા મળ્યો હતો, જેણે પહેલા જ દિવસે ભારતીય ટીમના નબળા પ્રદર્શનને ઢાંકી દીધું હતું. મેચમાં ભારતીય ટીમે ટોસ હારીને પહેલા બેટિંગનો નિર્ણય લીધો હતો. 24 રન પર. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.